મારું નામ સંગીતાબેન અર્જુનભાઈ પરમાર છે. ગામ ઇસણાવ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ. અહીં ઘણા વર્ષોથી સાહેબ, પાંચ છ વર્ષથી પાણી ભરાય છે. ઘણે ગંદુ પાણી, અમે ચાર પૂંજો લેવા ગોર ફરીને ગોર આવવું પડે છે. અને છોકરા સ્કૂલે એમ એમ પટેલ હાઈસ્કૂલમાં ભણે છે. ઘણી છોકરીઓને બે ત્રણ કિલોમીટર દૂર ફરીને જવું પડે છે. તો અમારી કોઈ પણ અહીં સગવડ પાણીની કરતું નથી અને બધા વોટ લેવા તૈયાર આવે છે, પણ કોઈ ગંગાતું નથી. ગામના બધાને, તમામ લોકોને, કોઈને ગંદકીને અહીં આગળ વેઠવાની નથી. ગંદા પાણીમાં બધા જાનવર બાનવર, બિલાડા, કૂતરા બધું મરીને આવે છે અને ગંદા કીડાઈ પડે છે, મચ્છર પેદા થાય છે, બાળકો બીમાર થાય છે. બસ, અમારે કોઈ મતલબ નહીં. આ પાણી કઢાવે અને રોડ કમ્પ્લીટ થાય અને અમને પાણીની સગવડ કરી આલે, બીજું કોઈ મતલબ નહીં.
પાણી નિકાલની સગવડ.
હા, પાણીની.
તમે રજૂઆતો કરી છે?
રજૂઆત સાહેબ કરી છે, પણ એ બેને આયા હતા, પણ બેન કહે છે કરીશું નિકાલ, પણ હજુ કશું કોઈએ નિકાલ કર્યો નથી.
કયા બેન?
આ તાલુકામાંથી આયા હતા એ બેન.
શું નામ છે તમારું?
આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાનો ઈસણાવ ગામનો ભૂપેન્દ્રભાઈ હરમાનભાઈ બારૈયા છે. હું જાતે સરપંચ છું અને હાલમાં અમારે ઈસણાવથી ત્રંબોવાડ જવાના રોડ ઉપર પણ ઘણું પાણી છે, વત્તા પારજમ ફરીનો જે વણકરવાસમાં જ- જોડતો પીપળાવનો રસ્તો છે, એમાં અતિ ભારે પાણી અને લીલવાળું તંદન છે. અત્યારે લોકોને ઘાસચારો લઈને આવવા જવામાં, ફરી સ્કૂલના નાના બાળકોને પણ તકલીફ પડે છે. મેં અત્યાર સુધીમાં બબે ત્રણ વાર રજૂઆત કરી, તે મને આજે ટીડીઓ સાહેબે એવું કર્યું છે, આજે ખોદકામ કરવા. તે છતાંય મારું સત્તર તારીખથી ખોદવાનું કામ ચાલુ હતું, પણ વચ્ચે મારે પ્રશ્ન એવો આવ્યો કે હવે દબાણ તોડવાનો. આવો દબાણ કાઢવાનો પ્રશ્ન નથી, મારે મુદ્દે પાણીનો નિકાલ કરવો છે. એટલા માટે આજે પણ મને મામલતદાર સાહેબે અને ટીડીઓ મેડમે પણ આજે બાર વાગ્યાનું અમને આપ્યું છે કે આજે પાણીનો નિકાલ કરી આપવામાં આવશે. પોલીસ બંદોબસ્ત સાથે એ લોકો આવવા માટે તૈયાર છે અને હાલમાં પાણી એટલું કે ગંદકીને લીધે બીમારી ફેલાવાની શક્યતા છે.